નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજ રોજ વડનગર તાલુકાનો વિજયાદશમી ઉત્સવ ઉજવાયો, જેમાં તાલુકાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત રહ્યા હતા તથા કાર્યક્રમમાં સમાજમાંથી પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. સંઘ શતાબ્દીના વિજયાદશમી ઉત્સવમાં મુખ્ય અતિથિ શ્રી ગોપાલ સ્વરૂપ સ્વામીજી, શ્રી સ્વામિનારાયણ મંદિર સિદ્ધપુર તથા કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી જિજ્ઞેશભાઈ સોની અને તાલુકા કાર્યવાહ શ્રી રણજીતભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ શ્રી ગોપાલ સ્વરૂપ સ્વામીજીએ હિન્દુ પરંપરાઓનું પાલન તથા ધર્મ પ્રત્યેનો આસ્થા ભાવ જળવાઈ રહે તે માટે આહ્વાનાત્મક ઉદ્બોધન કર્યું. કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી જિજ્ઞેશભાઈ સોની દ્વારા સંઘના 100 વર્ષની યાત્રાના વિવિધ અનુભવો તથા પંચ પરિવર્તનના વિષયો જેવા કે સામાજિક સમરસતા, સ્વદેશી, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય અને કુટુંબ પ્રબોધન જેવા વિષયોની રજૂઆત તેમના વક્તવ્યમાં કરી.
ઉમેશ પટેલ, વિસનગર જિલ્લા કાર્યવાહનું દાયિત્વ. આજના આ શ્રી વિજયાદશમી કાર્યક્રમમાં વડનગર તાલુકાના લગભગ 250 કરતાં પણ વધુ સ્વયંસેવકો આજના કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે. 1925માં શરૂ થયેલ સંઘ કાર્યને આજે 2025માં 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને આ 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે શતાબ્દી વર્ષને લઈને સંઘે વર્ષ દરમિયાન આ હિન્દુ સમાજને સાથે રાખીને કેટલાક કાર્યક્રમો એ જોડેલા છે, જે આ વર્ષ દરમિયાન ચાલવાના છે. આજે 7 કાર્યક્રમો નક્કી થયા છે, એમાંનો આ પ્રથમ કાર્યક્રમ એ આ વિજયાદશમી ઉત્સવ છે. એના પછી ડિસેમ્બર મહિનામાં ઘર ઘર સંપર્ક, એના પછી હિન્દુ સંમેલન, પ્રમુખ જનગોષ્ઠી, સામાજિક સદભાવ, યુવાઓને લઈને કાર્યક્રમ અને મહત્તમ સ્થાન ઉપર શાખા, આ પ્રકારના અલગ અલગ પ્રકારે વર્ષ દરમિયાન એ શતાબ્દી વર્ષને લઈને કાર્યક્રમો નક્કી થયા છે, જે આ સમાજને સાથે રાખીને વર્ષ દરમિયાન કરવામાં આવવાના છે.
સંઘો ચાલે છે એના લીધે આ ભારત દેશની ભૂમિમાં અયોધ્યાની અંદર રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા થઈ છે. હવે એને જતન કરવાની જવાબદારી આપણી છે. જેને પ્રતિષ્ઠા કરી એમની જવાબદારી પૂરી થઈ. હવે આપણા મંદિરોનું રક્ષણ કરવાની, આપણા ધર્મનું રક્ષણ કરવાની જવાબદારી આપણી છે. એક ઇસ્લામ ધર્મની અંદર ક્યારેક તમે માર્કિંગ કરજો, એમનામાં 5 નમાજ થાય, તો પાંચે પાંચ નમાજની અંદર એ લોકોને કહેવું નથી પડતું કે તમે ટાઈમ થઈ ગયો છે આવી જાઓ. એ લોકો વગર કીધે ત્યાં એમના દરબારની અંદર પહોંચી જાય છે, એમના નિયમ ધર્મનું પાલન કરીને પછી પોતાનું કામકાજ કરે છે. તો હવે હિન્દુ ધર્મની વાત આવે, હિન્દુ ધર્મની અંદર જ્યાં મોટા શિખરબદ્ધ મંદિરો છે ત્યાં 5 આરતીઓ થાય. તો 5 આરતીમાં કોણ જાય છે? 5 આરતી થાય છે આપણા મંદિરોની અંદર, તો મંદિરમાં નગારું વાગે. અત્યારે ઇલેક્ટ્રિક નગારું થઈ ગયું, તો જેવો મંદિરનો સાયરન વાગે ને તો લોકો મંદિરમાંથી ઊભા થઈને ઘરે જતા રહે છે. તો આમાં આપણા હિન્દુ ધર્મનું જતન ક્યાંથી થાય? આપણા મંદિરોની અંદર જે દેવ બેઠા છે એનું જતન ક્યાંથી થાય? એટલે એનું જતન કરવાની જવાબદારી આપણી છે. તમે મોઢેરાનું સૂર્ય મંદિર જુઓ, આજે મંદિર જ છે, ત્યાં સૂર્યનારાયણ દેવની પ્રતિમા નથી. તેનું કારણ કોણ છે? આપણે બધા છે. કે આપણે આપણા ધર્મનું, આપણા દેશનું, આપણા દેવનું રક્ષણ આપણે નથી કરી શક્યા. આવા ઘણા બધા મંદિરો છે, મંદિરોના અવશેષો છે, પણ મંદિરોની અંદર ત્યાં ભગવાનની પ્રતિમા નથી. એટલે અત્યારે જે હાલમાં જે પણ મંદિરો છે એની જવાબદારી આપણી બધાની છે. તે જવાબદારી ક્યાંથી આવે? ધર્મમાં જોડાવાથી, રાષ્ટ્રમાં જોડાવાથી, આવા સંઘોમાં જોડાવાથી આપણને શીખવા મળે છે કે કેવી રીતના ધર્મનું રક્ષણ કરવું, રાષ્ટ્રનું રક્ષણ કરવું જોઈએ. બાકી તમે મંદિરોમાં નહીં જાઓ, તમે આવા સંઘોમાં નહીં આવો, તો તમને શીખવા કેમ મળશે કે આ દેશની જવાબદારી કેમ નિભાવાય છે? આ ભારત દેશની અંદર જે 24 કલાક જે સરહદ ઉપર જે સૈનિકો ઊભા છે, એના લીધે આપણો દેશ સુરક્ષિત છે. જો એ સૈનિકો દેશની સરહદ પરથી હટી જાય તો પછી આપણા દેશની હાલત શું થાય? ગુલામી ભોગવવી પડે. આજથી 1947ની અંદર જ્યારે દેશના ભાગલા થયા ને, ત્યારે મહાત્મા ગાંધીજીએ, સરદાર વલ્લભભાઈ પટેલે આદિ મહાપુરુષોએ આ દેશની અંદર જે બલિદાન આપ્યું છે ને, એના લીધે આપણો ભારત દેશ છે ને સુરક્ષિત છે. કોઈને એમ કીધું છે કે ભાઈ આ ભારત દેશની માટે 3 જણાએ બલિદાન આપ્યું છે. ભગતસિંહજી જુઓ, એને રાજગુરુજી જુઓ, આ 3 જણાએ જે ભારત દેશની માટે બલિદાન આપ્યું છે એને કોઈ યાદ કરે છે? એને કોઈ નથી યાદ કરતું. અકબરને યાદ કરે છે, જેના દેશની ગુલામી કરી છે. આખો દેશ એના ઉત્સવની ઉજવણી કરે છે, એને કેમ યાદ કરે છે? એને યાદ કરવાનું કોઈ કારણ નથી. જેને આપણા દેશ માટે, રાષ્ટ્ર માટે બલિદાન આપ્યું છે ને, એને યાદ કરવાનું છે. 25મી સપ્ટેમ્બર આવે ત્યારે લોકો નાતાલને યાદ કરે. નાતાલને યાદ કરવાની જરૂર નથી. જેને આપણા દેશની માટે બલિદાન આપ્યું છે ને, એને યાદ કરવાની જરૂર છે. એ બધું ક્યાંથી શીખવા મળે?
ધર્મનું શિક્ષણ ક્યાંથી મળે? એ સ્કૂલની અંદરથી ના મળે. સ્કૂલની અંદરથી ખાલી આપણને આપણું નોલેજ શીખવા મળે, કેવી રીતના ભણવું, શું કરવું. પણ ધર્મનું રક્ષણ કરવાની જવાબદારી, એનું શિક્ષણ આવા સંઘમાં આવવાથી આપણને મળે છે. એટલે આપણે બધા આજે આપણો કિંમતી સમય, આજે રવિવારનો દિવસ છે, તો લોકોને આરામ કરવાનો હોય કે ભાઈ આજે શનિ રવિ છે તો ભાઈ કામકાજમાંથી થાકી ગયા હોય તો આજે આરામ કરીએ. પણ તમે બધા આજે ભારત દેશની જે તમને જવાબદારી સોંપી છે ને, એના માટે તમે બધા ભેગા થયા છો. અમે.